જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાના છીએ અંગુર રબડીની અંગુર કેવી રીતના બનાવવાની છે એ શીખડાવવાનું છે. તો હવે આપણે પનીર બનાવેલું છે અત્યારે, અને પનીર કેવી રીતના બનાવવું એ તમારે જોવું હોય તો મેં મારા આગળના વિડીયોમાં મૂકેલું છે કે આપણે ઘરે પનીર કેવી રીતના બનાવીએ છીએ. એના માટે આપણે 250 ગ્રામ પનીર લીધું છે અને આવી રીતના એક વાસણમાં લઈ લેવાનું છે. અને હવે આ પનીરને આપણે મસળવાનું છે, કારણ કે આ જે દબાવેલું હોય ને એકદમ થોડું કડક થઈ ગયું હોય છે, અને આવી રીતના એક રસ થઈ જાય કે આપણે એની ગોળી વાળીએ તો ફાટે નહીં, એવી રીતના સરસ મસળી લેવાનું છે. આપણે લોટ બાંધતા હોય ને એ રીતના. અને થોડીક ટ્રાય કરી લેવાની આમ હાથમાં લઈ અને આવી રીતના કરી અંગુર કરીને કે ફાટે છે કે નથી ફાટતું. જો ન ફાટતું હોય તો તમારે મસળવાની જરૂર નથી, હજી થોડુંક આને મસળવું પડશે. હવે જો આ મસળાઈ ગયું છે, સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે અત્યારે જરીક વાર સાઈડમાં મૂકી અને પહેલાં ચાસણી માટે હું તમને કહી દઉં છું કે આ એક ગ્લાસ મેં પાણી લીધું હતું, એ આમાં એડ કર્યું છે અને એમાં 50થી 70 ગ્રામ જેટલી સાકર એડ કરી છે. આવી રીતના સાકર હતી, એડ કરી દીધી છે. અને હવે આપણે ગેસ ચાલુ કરશું. અને સાકર તમે સ્વાદ મુજબ નાખી શકો છો, કારણ કે આપણે ચાસણી જેવું જ કરવાનું છે આને. પછી આપણે જે આ બોલ બનાવશું ને અંગૂર, એ આમાં એડ કરવાના છે, એટલે ટૂંકમાં રસગુલ્લા જેવું થઈ જશે. હવે સાકર ઓગળી જાય ત્યાં સુધીમાં આપણે બોલ વાળી લઈશું. બોલ આપણે બહુ મોટા નથી વાળવાના, મીડિયમ કરવાના છે, કારણ કે હજી ચાસણીમાં ફૂલશે અને ચાસણીમાં ફૂલીને પછી આપણે જ્યારે રબડીમાં નાખશું ત્યારે પણ થોડાક મોટા થશે, એટલે માપે મેળે બનાવવાના છે. આવી રીતના આપણે બધા બોલ બનાવી લેવાના છે પહેલાં. અને આને કહેવાય અંગૂર. અને રબડી માટે દૂધ કેવી રીતના બનાવવું એ આગળના વિડીયોમાં તમને બતાવીશ. આજે આ પનીર તૈયાર હતું તો આપણે પહેલાં અંગૂર કરી લઈએ. આવી રીતના બધા બોલ વાળતું જવાનું છે, ચાસણી હલાવતું જવાનું છે. અને બોલ બધા તૈયાર થઈ જાય ને પછી આપણે ચાસણીમાં એકાર એડ કરી અને એને 15 મિનિટ સુધી ચાસણીમાં રાખવાના છે, પછી ચાસણીમાંથી કાઢવાના છે. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં અંગૂર એડ કરવાના છે. અંગૂર આપણે જો સરસ વળી ગયા છે એટલા, અને આપણે એડ કરશું આવી રીતના.
અને આ અંગૂરને આપણે ગેસ ઉપર 15 મિનિટ લો ફ્લેમ ઉપર ચડવા દેવાના છે, એટલે આ રબડી માટે તૈયાર થઈ જશે. 15 મિનિટ પછી આપણે એને, જો તમારી રબડી બાજુમાં તૈયાર હોય તો એમાં નીચવી અને એડ કરવી દેવાના છે, અને જો રબડી તૈયાર ન હોય તો ચાસણીમાંથી બહાર કાઢીને તમે ફ્રીજમાં રાખી શકો છો. અને આપણે રબડી આવતીકાલે બનાવવાની છે, એટલે આજે અંગૂર કેવી રીતના બનાવ્યા એ તમને બતાવી દઈએ. તો હાલો જોવો, હવે આપણે આજે અંગૂર આમાં નાખી હતી ચાસણીમાં, એ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બધા કે જો હતા બોલ એનાથી મોટા થઈ ગયા છે અને સરસ સોફ્ટ થઈ ગયા છે. જો આવી રીતના ખબર પડશે. અને જ્યારે આપણે આને રબડીમાં એડ કરીએ ને ત્યારે એને નીચવી, એટલે કે દબાવીને એમાંથી પાણી હોય એ કાઢી અને પછી એડ કરવાનું છે, એટલે સરસ સ્વાદ આવશે, પાણી નહીં રહે એમાં. એ ઠરી જાય પછી કરવાનું છે, હમણાં નહીં. અત્યારે આપણા બોલ રેડી થઈ ગયા છે, એટલે આપણે આને થોડીક વાર ચાસણીમાં રાખશું ઠરે ત્યાં સુધી, અને પછી અમારે કાલે રબડી કરવી છે એટલે આપણે કાઢી અને અત્યારે ફ્રીજમાં રાખી દઈશું. જો તમારે રબડી બાજુમાં થતી જ હોય તૈયાર, તો બોલ આમાંથી કાઢી અને સેજ સેજ નીચવી અને પછી ડાયરેક્ટ રબડીમાં નાખી શકો છો તમે. અને આ રસગુલ્લા જેવા લાગે છે, તમે અત્યારે જોઈ શકતા હશો. રસગુલ્લા થોડીક પેટર્ન અલગ હશે કદાચ બનાવવાની, પણ રસગુલ્લા દેખાય તો આવા જ છે. આપણે આગળ એ પણ બતાવશું કે રસગુલ્લા કેવી રીતના બને. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી નવી નવી વાનગીઓ અમે તમને ગુજરાતીમાં સમજાવી શકીએ અને નવી નવી વાનગીઓ તમને બતાવીએ. જય શ્રી કૃષ્ણ.